પાકિસ્તાની જેલમાંથી બાવીસ માછીમારોની મુક્તિ થતાં ગીર સોમનાથ અને દીવ જિલ્લાના માછીમાર પરિવારોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો માછીમારોની મુક્તિ માટે રાજ્યના મત્સ્યોદ્યોગ મંત્રી પરસોત્તમ સોલંકી વિદેશ મંત્રાલય સમક્ષ કરેલી સાર્થક રજૂઆતોને પરિણામે આ શક્ય બન્યું હતું પોતાના સ્વજનના ઘરે પરત ફરવાથી આનંદિત માછીમાર પરિવારોની મહિલાઓએ મંત્રી પરસોત્તમ સોલંકીનો આભાર માન્યો હતો આ મહિલાઓએ મંત્રીની પુત્રી દીપાબહેન બાભણિયાના કાર્યાલય ખાતે પહોંચીને દીપાબહેનને પુષ્પગુચ્છ અર્પણ કરીને આભાર માન્યો હતો જુઓ ઉનાથી ફારૂક કાજીનો ખાસ રિપોર્ટ નમસ્કાર મારું નામ દીપાબેન બાંભણિયા છે હું ગુજરાત સોમનાથ અને જુનાગઢ જિલ્લાની કોળી પ્રમુખ છું આજે પાકિસ્તાન માછીમાર જે પાકિસ્તાનમાં બંધક છે તેની મહિલાઓ પરિવાર મળવા આવ્યા હતા તે શા માટે આવ્યા હતા અગાઉ ફેબ્રુઆરી મહિનામાં મારા બાપુજી પુરુષોત્તમભાઈ સોલંકી જે મત્સ્યોદ્યોગના મંત્રી છે એમને આ બેનો રજૂઆતો કરવા આવ્યા હતા અને ઘણા બધા સમયથી એ લોકો પાકિસ્તાન જેલમાં બંધ છે તો એમને મુક્ત કરાવવા માટે એ લોકો રજૂઆત કરવા આવ્યા હતા અને એ દરમિયાન રજૂઆત કર્યા પછી સફળ રજૂઆત પછી ઘણા બધા ભાઈઓ એમાં છૂઇટા પણ છે તો એ બેનો આજે બધા મને શુભેચ્છા મુલાકાતો કરવા આવ્યા છે અને ઘણા બેનો એમાં એવા છે કે હજી સુધી એમના ઘરના અથવા એમના પતિ અથવા એમના દીકરા કે એ લોકો કોઈ હજી છૂટ તો એમને પણ ફરી એ લોકો મને કરી અને મળવા બેન ખાસ વાત કરવામાં આવે તો રાજ્યના મત્સ્ય ઉદ્યોગના મંત્રી પરસોત્તમભાઈ દ્વારા માછીમારોને છોડવા માટે તેના કારગર પ્રયાસો સતત ને સતત કરવામાં આવી રહ્યા છે હજુ પણ થોડા માછીમારો પાકિસ્તાન જેલમાં છે તેની માટે કેવા પ્રયાસો એમના માટે અમે જેટલી રજૂઆતો અમારા અમારા તરફથી થાય છે અમારા વિભાગથી થાય છે એ રીતે તેમને કરીએ છીએ અને જ્યાં સુધી અમારા જેટલી અમે સફળ રજૂઆતો કરીએ છીએ જેથી કરીને વહેલી તકે આ લોકો હજી બંધ જે લોકો જલ્દી છૂટે એવી અમે વહેલી રજૂઆતો વહેલી તકો કરીએ છીએ આ મહિલાઓએ આશા વ્યક્ત કરી હતી કે હજુ પણ પાકિસ્તાની જેલમાં બંધ અન્ય માછીમારોને પણ મંત્રી પરસોત્તમ સોલંકી વહેલી તકે મુક્ત કરાવશે મારું નામ છગન બામણીયા છે હું દીવ રહેવાસી છું આજે રોજ અમે પાકિસ્તાનના જે કંઈ સુટીને આવેલા જે ભાઈઓ બાવીસ જણા આવ્યા હતા એના પરિવારના બહેનો પરસોત્તમભાઈને ખાસ કરીને આભાર માનો આવવાના હતા પણ પરસોત્તમભાઈના તબિયતના કારણે હાજર નથી પણ તેઓના દીકરી દીપાબેનને અમે મળી અને તેઓને શુભેચ્છા આપી છે અને અમે તેઓનો ધન્યવાદ માન્યો છે અને બાકી રહેલા એકસો પંચાણું જણા હજી પણ પાકિસ્તાની જેલની અંદર છે એ લોકોને છોડાવવા માટે દીપાબેનને અમે ખાસ વિનંતી કરી છે કે આ ભાઈઓને પણ વહેલી તકે છોડાવે કારણ કે આગળ અમે જ્યારે ફેબ્રુઆરીમાં પરસોત્તમભાઈને મહિલા હતા એ પછી એ લોકોની એટલી બધી સરસ રજૂઆત કરી કેન્દ્ર સરકારમાં અને તાત્કાલિક જે કંઈ બીમાર લોકો હતા એ બાવીસ જણા તાત્કાલિક એક જ મહિનાની અંદર છૂટીને આવ્યા છે એટલે અમારે ખુશી પણ છે અને અમને વિશ્વાસ છે કે ફરીવાર પણ અમારા જ ભાઈઓને સોરાવા માટે પરસોત્તમભાઈ જ મહેનત કરશે અને એ લોકો જ લઈ આવશે અમારા ભાઈઓને દીકરાઓને એટલે અમે ફરીવાર બેનને અને પરસોત્તમભાઈને રિક્વેસ્ટ કરવા માટે આજ રોજ બહેનો સાથે અમે આવ્યા હતા ઉના મુકામ